તાંતી થેયા તલાટી એ ગોઠવ્યું કાવત્રુ આરટીઆઈ કાર્યકર્તા દીપક પટેલને મળેલી ધમકી સામે થયેલી પોલીસ ફરિયાદ અમને મળેલી જાણવા જોગ માહિતી મુજબ દીપક પટેલ દ્વારા ગેરકાયદેસર રોડ ટચ નાળા અને શંકાસ્પદ દેખાતા શક્તિ વજન કાંટા સામે યોગ્ય તપાસ માટે ફરિયાદ કરી એમને ફરિયાદનો જવાબ ન મળતા માહિતી માગી માહિતીનો જવાબ ન મળતા અપીલ કરી અપીલ અધિકારી તાલુકા વિકાસ અધિકારી દ્વારા તલાટીને બોલાવી સુનાવણી રાખી માંગેલી માહિતી દીપક પટેલને વિનામૂલ્ય આપવા અને કરેલી ફરિયાદ સામે યોગ્ય નિકાલ કરવા હુકમ કરેલો તલાટીની ગેરકાયદેસર બિનકાળજી પોલ ખુલી જેથી અકળાઈ રોષે ભરાઈ ગેરકાનૂની કરતુતો ઉપર ઉતરી આવ્યા અજાણ્યા લોકો પોતાની કેબિનમાં ગોઠવી દીપક પટેલને જાનથી મારી છોડવાનો નથી એવી ધમકી અપાવી

ટીડીઓ ના હુકમ અપમાન કરનાર મુખ્ય ષડયંત્રકાર તાંતિથૈયા ગામ ના વિવાદિત તલાટી માહિતી અધિકારી કોની કોની સામે કાર્યવાહી થાય છે રિપોર્ટર પ્રતિભા મહાજન મિત્રો હું દીપક નિવૃત્ત શિક્ષક અને સૂચના અધિકાર માહિતી અધિકાર માટે કામ કરતો જનહિતમાં કામ કરતો એક સામાન્ય નાગરિક છું મેં સુરતમાં આવેલી એક ગેરકાયદેસર નાળો અને વજન કરતા સામે ફરિયાદ કરી મને કોઈ જવાબ ના મળ્યો મેં માહિતી માગી મને માહિતી ના આપી હું અપીલમાં ગયો અને અપીલ અધિકારી તાલુકા વિકાસ અધિકારી પલસાણા પટેલ સાહેબે મારી ફેવરમાં જજમેન્ટ આપ્યું કે દીપક મને બધી માહિતી તલાટીએ આપી દેવી જોઈએ બસોપના સુધી મફત આપી દેવી એટલે તલાટી સાહેબ અકડાઈ ગયા એ જ દિવસે મને ત્યાં બોલાવ્યો એમની કચેરીમાં અને મારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું મેં ટેલિફોનિક ટીડીઓ સાહેબને સમગ્ર જાણ હકીકત કહ્યું ત્યાર પછી મારા ઘરે બે કાગળ આવે છે કે અઢાર તારીખે એમને બોલાવવામાં આવે છે હું એમની કચેરીમાં તાલુકા પંચાયત તાતીથીયા તાલુકો પલિસળના જિલ્લો સુરતમાં જાઉં છું હું એમની ચેમ્બરમાં એમની કેબિનમાં એમની રજા લઈને પ્રવેશ કરું છું ત્યારે અજાણ્યા માણસોને એમણે બેસાડી રાખેલા પૂર્વ આયોજિત કાવતરું કરેલું અને એમણે મારી સાથે બધી પૂછપરછ શરૂ કરી અને કેબિનમાં બેઠેલા અજાણ્યા માણસોએ મને મારવાની જીવથી મારી નાખવાની મારી જાન લઈ લેવાની મને છોડવાનો નથી હું શા માટે આ બધું માહિતી માગું છું શા માટે ફરિયાદ કરું છું એ મને ધમકી આપી એટલે હું તરત બધું સમજી ગયો અને ત્યાંથી છટકી ગયો મારા મિત્રની મદદ લઈને હું ત્યાંથી છટકી ગયો મેં સો નંબર પર ફોન કર્યો એમની મદદ લીધી કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જઈને મેં મારી અરજી આપી ફરિયાદ આપી કોઈ નિકાલ ના આવ્યો એટલે હું પરમ દિવસે એસપી સાહેબને મળ્યો હતો એસપી સાહેબે મને તાલુકા કડોદરાના પીઆઈ સાહેબનું મેં કર્યું ત્યાં ગયો મારું નિવેદન લેવામાં આવ્યું આજે ત્રણ દિવસ થયા કંઈ નથી મારો જીવ ખૂબ જ જોખમમાં છે મારા મિત્રોના જીવ જોખમમાં છે મારે પરિવારનો જીવ જોખમમાં છે એટલે આપના માધ્યમથી હું સારા ગુજરાતના તમામ આરટીઆઈ એક્ટિવિસ્ટ શાંતિપ્રિય લોકોને સરકારી અધિકારીઓને મારી નમ્ર વિનંતી કરું છું કે મારી ફરિયાદ પર તાત્કાલિક ધ્યાન આપવામાં આવે ને જે પાંચ પાંચસો ઈસમો હતા તલાટી સેમની ચેમ્બરમાં અને તલાટી સાહેબે જે કાવતરું ઘડેલું એમની કાયદેસર ગુનો દાખલ થાય આજે પણ મને એવા સમાચાર મળ્યા છે કે હજુ સુધીમાં સામેવાળા ઈસો મને બોલાવવામાં આવ્યા નથી તો મને ન્યાય ક્યારે મળશે મારા અધિકારનું રક્ષણ ક્યારે થશે હું દીપક